નમસ્કાર ખેડૂત મિત્રો, આજના ટોપિકમાં આપણે મહત્ત્વના મુદ્દા વિશે વાત કરવાની છે, જે આપણે મગફળીમાં પટ આપવાનો હોય છે દાણામાં, એના વિશે. તો એમાં આપણે જે ફૂગનાશકનો દાણામાં પટ આપવાનો હોય છે એના વિશે પણ સંપૂર્ણ માહિતી આપવાની છે. તેમજ એમાં બીજ માવજત માટે જે મુંડાની દવાનો પટ આપવાનો હોય છે એના વિશે પણ વાત કરવાની છે. એમાં આપણે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી દવા ટોપ પાંચ છે જે એની વાત કરવાની છે, જેથી આપણે મુંડા છે એ નિયંત્રણમાં આવી શકે અને સારામાં સારું રિઝલ્ટ પણ આવે. તો મુંડાની શરૂઆત છે એ આપણે ઠંડુ વાતાવરણ થાય, ભેજવાળું, ટાલિયા જે કાળા જીવડા આવતા હોય છે, જે આપણે ઘરને આંગણે પણ જોવા મળતા હોય છે. લેપને અંજવાળે જે ઠંડુ વાતાવરણ થાય છે એકદમ ભેજવાળું, ત્યારે એ બહુ આવી જાય છે અને એ જીવડા છે એ આપણે લીમડામાં બહુ બેસતા હોય છે. તો શેઢે જે પણ ખેડૂત મિત્રોના લીમડાના ઝાડ હોય છે એનું કટિંગ કરી નાખવું, જેથી કરીને એ જીવડા છે એ શેઢે પાડે જઈ અને ત્યાંથી જ આપણે એ જમીનમાં અંદર જાય છે અને એમાંથી આપણે મૂંડો ઉત્પન્ન થાય છે. તો મૂંડાના નિયંત્રણ માટે આપણે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી જે દવા છે ટોપ ફાઇવ, તેમજ ફૂગનાશકની ટોપ ફાઇવ દવા છે, જેથી કરીને આપણે જે ઉગતાની સાથે જ ફુકારાનો પ્રશ્ન રહેતો હોય છે, તો એમાં આપણે કઈ દવાનો પટ મારવો અને મૂંડામાં કઈ દવાનો પટ મારવો એના વિશે આજના વિડીયોમાં એ ટુ ઝેડ માહિતી આપવાની છે. તો સૌથી પહેલાં જ આપણી યુટ્યુબ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય એ હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એમાં વાત કરવાની છે, પણ ઘણા બધા ખેડૂત મિત્રો બહુ મોટી ભૂલ કરતા હોય છે. તો એમાં પહેલે કઈ દવાનો પટ આપવો, ફૂગનાશકનો આપવો કે જંતુનાશકનો આપવો એના વિશે વાત કરીએ. તો સૌથી પહેલાં એમાં ફૂગનાશક દવાનો પટ આપવાનો હોય છે અને પછી આપણે જે મુંડાની દવા છે એનો પટ આપવાનો હોય છે. તો ખેડૂત મિત્રો એ ખાસ ધ્યાન રાખવું. પહેલાં ખેડૂત મિત્રો ઘણા એવું ભૂલ કરતા હોય છે, પહેલાં છે એ મુંડાની દવાનો પટ આપે છે અને પછી ફૂગનાશક દવાનો પટ આપે છે. તો ખેડૂત મિત્રો આ એક મોટી ભૂલ કરે છે. સૌથી પહેલાં આપણે એમાં ફૂગનાશક દવાનો પટ આપવાનો હોય છે, જેથી કરીને સુકારો આવતો હોય તો અંદર પહેલાં ફૂગનો પટ આપેલો હોય તો સુકારો છે એ બીજમાં પટ સારામાં આપેલો હોય સરસ મજાનો પહેલાં, તો ફૂગ છે શરૂઆતથી જ ઓછી આવે અને સુકારાના પ્રશ્ન છે શરૂઆતથી જ ઓછા જોવા મળે. અને પછી આપણે બીજ માવજત માટે જે મુંડાની દવાનો પટ આપવાનો હોય છે, જેથી કરીને બીજ છે એકદમ ઝેરી થઈ જાય છે અને મુંડો જો કોઈ જન્મે અને બીજને અડે તો પણ મુંડો છે એ નાશ પામે છે, મૃત્યુ પામે છે. એટલે કે તો હવે આપણે એમાં જે ફૂગનાશક દવાનો પટ આપવાનો હોય છે એના વિશે સૌથી પહેલાં વાત કરીએ.
તો જે પણ ખેડૂત મિત્રોને ફૂગનો પ્રશ્ન જે સુકારાનો વધુ જોવા મળતો હોય તો એના માટે જે હેવી ડોઝ આવે છે ફૂગનાશકના દવાના, એના પણ વિશે વાત કરશું. અને નોર્મલ દવાથી પણ ફૂગ છે એમાં આપણે રિઝલ્ટ સારું મળતું હોય છે. જો કોઈ મિત્રોને સુકારાનો પ્રશ્ન ઓછો જોવા મળતો હોય તો નોર્મલ રાઉન્ડથી પણ બીજ માવજતના પટ આપવાથી સારું એવું રિઝલ્ટ મળતું હોય છે. હવે આપણે એમાં ફૂગનાશક અને મુંડાની જે બંને દવા આવે છે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ અને અલગ અલગ દવા ઉપયોગ કરી અને આપણે બીજ માવજતમાં પટ આપી શકીએ છીએ. તો બંને મિક્સ આવે છે, એના રિઝલ્ટ પણ સારા છે અને અલગ અલગ તમારે જો ઉપયોગ કરવો હોય તો એ પણ કરી શકો છો. તો એમાં આપણે અત્યારે નવા નવા ટેકનિકલ ઘણા બધા આવી ગયા છે, જે આપણે એક જ દવાથી ફૂગનાશકમાં પણ ઉપયોગ આવે અને જે મુંડાનાશક દવાનો પણ એક જ દવામાં આવી જતું હોય છે, તો એ પણ સારામાં સારા રિઝલ્ટ આવે છે. અને એમાં આપણે બેસ્ટ રિઝલ્ટ જે આવે છે એમાં સૌથી પહેલાં વાત કરીએ તો હવે આ ફોટામાં તમે જે જોઈ રહ્યા છો જે દવા જે પીસીટી ચારસો દસ છે, જે જીએસપી કંપનીનું છે અને સીડકાઇન્ડ ટીસીપી છે એ મેનકાઇન્ડ કંપનીનું છે. આ દવાથી તમે મુંડામાં પણ સારામાં સારું રિઝલ્ટ મળે છે અને ફૂગનાશકમાં પણ સારામાં સારું આ ટેકનિકલ છે, એ બંનેમાં સેમ જ છે, બે છે એ આપણે દવા જોવા મળી રહી છે. સારામાં સારી કંપનીની દવા છે અને આ જ ટેકનિકલમાં તમે અન્ય કંપનીની પણ દવાનો ઉપયોગ કરી શકો છો, જે આપણે બીજ માવજત પટ માટે ઉપયોગ લેતા હોય છે. તો આમાં એક જ દવાથી આપણે ફૂગનાશક અને મુંડા માટે દવા છે એ એકમાં બંને આવી જાય છે, તો ગમે બેમાંથી એકનો ઉપયોગ કરી શકો અને આ જ ટેકનિકલમાં તમે અન્ય કંપનીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ખેડૂત મિત્રોને એ પ્રશ્ન રહેતો હોય છે કે બિયારણના પટ માટે એનું પ્રમાણ છે આપણે કેટલું રાખવું, તો એના વિશે વાત કરીએ તો એંસી એમએલ છે એ આપણે દવા લેવાની છે અને સો એમએલ જેટલું પાણી લેવાનું છે અને બીજ માવજતમાં પટ આપી દેવાનો છે. એંસી એમએલ દવાનું પ્રમાણ છે આપણે વીસ કિલો બીજમાં આપણે ઉપયોગ કરવાનું છે. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણ ટ્રીટમેન્ટ કરવાથી બિયારણમાં પટમાં સારામાં સારું રિઝલ્ટ મળે છે અને દોઢથી બે મહિના સુધી આ દવાનો બીજ માવજતમાં પટ આપવાથી મુંડા છે એ નથી આવતા અને સારું એવું રિઝલ્ટ છે. પણ દવાનો ખર્ચ છે એ થોડો વધી જશે, જેથી કરીને એ એક ખાસ ધ્યાન રાખવું. તો એ એના સામે એ પણ આપણે ખેડૂત મિત્રો ફાયદો થાય છે ને એક જ દવાથી આપણે ફૂગનાશક અને મુંડા માટે બંનેમાં સારું એવું રિઝલ્ટ મળે છે. આ દવાથી બીજી અન્ય કોઈ દવાનો ઉપયોગ નથી કરવો પડતો. અને એ પછી આપણે આગળ વાત કરીએ મુંડા માટે સૌથી પહેલાં બહાર પડેલું જે ટેકનિકલ હોય તો એસએસ slayerpro, જે મુંડામાં સૌથી પહેલાં કંપનીએ બહાર પાડેલું હતું અને એનું પણ સારામાં સારું રિઝલ્ટ છે અને આ ઓછા ખર્ચે મુંડામાં સારું રિઝલ્ટ આપે છે. અને આનું પણ સમયગાળો છે પિસ્તાલીસ પચાસ દિવસ સુધી મુંડામાં સારું એવું રિઝલ્ટ આપે છે, ત્યાં સુધી એમાં મુંડો મગફળીમાં નથી આવતો. અને એના પ્રમાણ વિશે વાત કરીએ તો વીસ કિલો બિયારણમાં પચાસથી સાઠ એમએલ માપ રાખી અને ઉપયોગ કરવાનો હોય છે. slayerpro છે એમાં લાલ રગડું આવતું હોય છે, અને લિક્વિડ સ્વરૂપમાં આવે છે, એ આપણે મુંડામાં એકમાં જ ઉપયોગ લઈ શકીએ છીએ. અને સાથે આપણે બીજું ફૂગનાશકમાં ઉપયોગ લેવું હોય તો એ છે આપણે યુપીએલ કંપનીનું saaf અથવા વિટાવેક્સ, બંનેમાંથી ગમે એનો ઉપયોગ કરી શકો છો. તે આપણે ફૂગનાશક માટે ઉપયોગમાં લેવાનું હોય છે. અને એના વીસ કિલો બિયારણના દરમાં આપણે કેટલો માપ રાખી અને ઉપયોગ કરવો, તો જો આપણે યુપીએલ કંપનીનું saaf જો ઉપયોગ કરવો હોય તો સાઠ ગ્રામ માપ રાખી અને વીસ કિલો બિયારણમાં પટ આપવો. અને જો વિટાવેક્સ પાવડરનો ઉપયોગ કરવો હોય તો એનું માપ છે ચાલીસથી પચાસ ગ્રામ માપ રાખી અને વીસ કિલો બિયારણમાં પટ આપવાનો, જેથી કરીને આપણે સુકારામાં અને ફૂગમાં સારું એવું રિઝલ્ટ મળે. અને અન્ય ઘણા બધા એવા ટેકનિકલ આવતા હોય છે જે આપણે નોર્મલમાં પણ ઉપયોગ લઈ શકીએ છીએ, જેમ કે એમ પિસ્તાલીસ, પછી આપણે સિસ્ટીવા છે, હેવી ડોઝ થઈ જાય છે તો વધુ ફૂગનો જો એટેક જોવા મળતો હોય તો સિસ્ટીવાનો પણ ઉપયોગ કરી શકો. અને ખેડૂત મિત્રો, તમે એવર ગોલ્ડ આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો ફૂગનાશકમાં, એનું પણ સારામાં સારું રિઝલ્ટ મળે છે. તેમજ એ પછી આપણે વાત કરીએ આગળ તો બેસ્ટ એગ્રો લિમિટેડનું વર્ડિન એક્સ્ટ્રા જે આવે છે એ આપણે ફૂગનાશક તેમજ મુંડા માટેનું નવું ટેકનિકલ છે, તો એનું પણ રિઝલ્ટ છે એ આપણે ઉપયોગ કરી અને જોઈ શકીએ છીએ. અને એનો પણ બજાર ભાવ છે એ ઊંચા જોવા મળતા હોય છે, તો હેવી ડોઝમાં આનો પણ વર્ડિન એક્સ્ટ્રા જે આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. અને એ પછી આપણે આગળ વાત કરીએ તો મગફળીમાં મુંડા માટે આપણે ક્લોરોનો અથવા એકતારાનો બંને છે ઉપયોગ કરી શકીએ છીએ. જો નોર્મલ એટેક મુંડાનો જોવા મળતો હોય તો બીજ ઉપચારમાં ક્લોરો અને એકતારાનો ઉપયોગ કરી શકીએ છીએ. અને એ પછી આપણે આગળ વાત કરીએ તો મુંડા માટે ડેન્ટ્યુસનું પણ કામ જોરદાર છે, એનું પણ રિઝલ્ટ છે આપણે પિસ્તાલીસ પંચાવન દિવસ સુધી જોવા મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, ડેન્ટ્યુસનો પણ ઉપયોગ કરી શકે છે મુંડા માટે. અને ખેડૂતો લેસન્ટાનો પણ ઉપયોગ કરતા હોય છે, એનું પણ આપણે થોડો કોસ્ટ વધી જાય છે, પણ એનું રિઝલ્ટ પણ સારામાં સારું છે. અને ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ તો મુંડા અને ફૂગનાશકમાં જો તમારે હેવી રાઉન્ડ જો લેવો હોય ને તો પીસીટી ચારસો દસ આવે છે, એ ટેકનિકલમાં તમે અન્ય કંપનીનો પણ ઉપયોગ કરી શકો છો. એનું રિઝલ્ટ છે બહુ સારામાં સારું છે અને નવું ટેકનિકલ જ છે. તો ખેડૂત મિત્રો, વધુ પડતો જો મુંડાનો હેવી એટેક જોવા મળતો હોય અને ફૂગનાશકનો એટેક વધુ પડતો જોવા મળતો હોય તો આ જીએસપી કંપનીનું પીસીટી ચારસો દસ છે એનો ઉપયોગ કરવો. અને જો નોર્મલ રાઉન્ડ હોય મુંડાનો જોવા મળતો હોય ને તો આપણે થાયોમિથોક્ઝામ ત્રીસ ટકા એફએસનો ઉપયોગ કરવો અને એમ પિસ્તાલીસ છે એ ફૂગનાશકમાં ઉપયોગ કરવો, જો નોર્મલ મુંડાનો અને ફૂગનાશકનો એટેક જોવા મળતો હોય તો. આજના વીડિયો માહિતી આપવામાં આવી કેવી લાગી જરૂર જણાવશો. અને મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.